મિત્રો, દરેક લોકોના જીવનમાં ખરાબ સમય પછી એક સારો સમય આવતો હોય છે. સારો સમય એટલે કે જેમાં તમને ખૂબ જ પૈસા, સેહત તેમજ કોઈ પણ પરેશાની વગરનું જીવન મળી શકે. પરંતુ આ સારો સમય ક્યારે આવે છે તેની આપણને ખબર હોતી નથી. પરંતુ મિત્રો, શાસ્ત્રો મુજબ અને જૂની માન્યતાઓ મુજબ અમે આ વિડીયોમાં તમને 15 એવા સંકેતો જણાવી રહ્યા છીએ. જો તે સંકેતો તમને મળી રહ્યા છે તો સમજવું કે હવે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. રોજની આપણી દિનચર્યામાં અચાનક જ આપણને અમુક એવા સંકેતો મળવા લાગે છે કે જે સંકેતો ચોક્કસપણે આપણને જણાવશે કે હવે પછીનો તમારો સમય સારો શરૂ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ આપણે આવા જ 15 સંકેતોની વાત કરવા જઈ રહ્યા છીએ. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો સારા સંકેતો મળવાનો ભાગ 3 છે. જો આ ભાગ આપને પસંદ આવે તો બાકીના 2 ભાગ પણ આપણી ચેનલ પર આપેલા છે, તો ચેનલ પર જઈને બાકીના ભાગ પણ જરૂરથી નિહાળજો. મિત્રો, સંકેતોની વાત કરીએ તેના પહેલાં વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો સંકેત નંબર 1થી વાત કરીએ. નંબર 1, રોજ સવારે ઉઠતાની સાથે જ જો તમને ગાયનો અવાજ સંભળાય છે તો સમજવું કે આ એક સંકેત છે કે આવનારો સમય તમારા માટે સારો આવશે. નંબર 2, અડધી રાત્રે અચાનક હાથની હથેળીમાં ખંજવાળ આવવા લાગે છે અને આ રાત્રિનો સમયગાળો 2થી 5 વાગ્યાનો છે, તો સમજવું કે આ એક ચોક્કસ સંકેત છે કે આવનારા થોડાક જ દિવસોમાં તમને ધન પ્રાપ્તિ થશે. નંબર 3, સવારે ઉઠતાની સાથે જ તમને ઘરની કોઈ પણ દિવાલોમાં એક સાથે 3 ગરોળી બતાઈ આવે છે, તો આ પણ એક સંકેત છે કે આવનારા સમયમાં લક્ષ્મીજી તમારા પર મહેરબાન થશે, કારણ કે એક સાથે 3 ગરોળીનું બતાવવું તે લક્ષ્મીજી તમને સારા સંકેત આપી રહ્યા છે તેવું સાબિત થાય છે. નંબર 4, ઘરમાં અચાનક જ કોઈ કાચનું વાસણ નીચે પડીને ફૂટી જવું, તો તે પણ શાસ્ત્રો મુજબ શુભ સંકેત ગણવામાં આવે છે કે આવનારા સમયમાં તમારા ભાગ્યમાં રહેલી દરેક બાધાઓ દૂર થશે.
નંબર 5, સવારમાં દિવસ ઉગ્યા પહેલાં જ ઘરમાં કોઈ મહેમાન પ્રવેશ કરે છે તો સમજવું કે આવનારો સમય તમારા માટે ખૂબ જ ધન દોલત તેમજ સેહત લઈને આવશે, કારણ કે મહેમાન ભગવાનનું સ્વરૂપ હોય છે અને જો તે સવારમાં તમારા ઘરે દર્શન આપે છે તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 6, સવાર સવારમાં વહેલા શંખનો અવાજ સંભળાવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપ સવારમાં વહેલા ઉઠીને આજુબાજુમાંથી આવતો શંખનો અવાજ સાંભળો છો તો આવનારા સમયમાં તમારા ભાગ્યમાં આવતી દરેક પ્રકારની અડચણ દૂર થશે તેમજ ટૂંક સમયમાં જ તમને ધન પ્રાપ્તિ થશે. નંબર 7, નોકરી ધંધાએ જતી વખતે કોઈ પણ જગ્યાએ તમને વાનર જોવા મળે છે તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ રસ્તામાં વાનર જોવા મળવું તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાનર છે તે હનુમાનજીનો અવતાર માનવામાં આવે છે. વાનર જોવા મળવું તો તમારા માટે ભાગ્યમાં દરેક પ્રકારની મુસીબત ટૂંક સમયમાં જ દૂર થશે. નંબર 8, બહાર ફરવા જતા સમયે રોડ પર ઘણી બધી ગાયો જોવા મળવી તો તે અતિ શુભ માનવામાં આવે છે. રસ્તામાં ગાયોનું ટોળું જો તમારી બાજુ આવતું જોવા મળે તો સમજવું કે આવનારા સમયમાં ખૂબ જ સારા સમાચાર તમને મળશે. તેમજ જો ગાયોનું ટોળું જતું જોવા મળે છે તો સમજવું કે તમારા ભાગ્યમાં રહેલી મુસીબત ટૂંક સમયમાં દૂર થશે. સંકેત નંબર 9ની વાત કરીએ તેના પહેલા મિત્રો, ખાસ અત્યારે વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ એપિસોડ તમને સમયસર સાંભળવા મળતા રહે. તો નંબર 9ની વાત કરીએ તો બપોરના સમયે ઘર ઉપર કોયલનો અવાજ આવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ માન્યતા પહેલાંના સમયના લોકો પણ માનતા હતા કે કોયલ બોલવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘર ઉપર કોયલ બેસીને અવાજ કરે છે તે ઘરનો કંકાસ તેમજ ઝઘડાઓ દૂર થાય છે તેમજ ઘરમાં હંમેશા શાંતિ રહે છે. નંબર 10, ઘરના આંગણામાં ભૂખરા કલરનું કબૂતર જોવા મળવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આપના ઘરના આંગણામાં કબૂતરના ટોળા સાથે ભૂખરા રંગનું કોઈ કબૂતર આવી ચડે છે તો સમજવું કે તમારા ઘરમાં ધનના ભંડાર લાગી જશે તેમજ ક્યારે પણ તમારા ઘર પર ધનની અછત નહીં થાય તેમજ પરિવારનું દરેક સભ્ય સેહતમંદ રહેશે. નંબર 11, ઘરના આંગણે ભૂલું પડેલું કોઈ વ્યક્તિ આવી ચડે છે તો શાસ્ત્ર મુજબ તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે.
જો કોઈ વ્યક્તિ તમારી આજુબાજુના મકાનમાં જવા ઈચ્છતું હોય, પરંતુ તે ભૂલથી તમારા ઘરના આંગણે અથવા તો ઘરના દરવાજે આવી ચડે છે, પછી સાચી વ્યક્તિનું સરનામું પૂછે છે, તો આ એક શુભ સંકેત છે કે આવનારા સમયમાં ભગવાન તમારા ભાગ્યમાં દસ્તક આપશે અને તમારો સમય જલ્દી જ સારો થશે. આવા સમયમાં તે ભૂલા પડેલા વ્યક્તિની મદદ જરૂરથી કરવી, તેને પાણી પણ પાવું જોઈએ. નંબર 12, ઘરના મંદિરમાં પૂજા કરતી વખતે દીવો એકદમ સીધી ધારમાં સળગવા લાગે અને જરા પણ હલનચલન ના કરતો હોય તો તે પણ એક શુભ સંકેત છે કે આપની પૂજા પ્રાર્થના સીધી ભગવાન પાસે જઈ રહી છે. નંબર 13, પૂજા કરતી વખતે જો અચાનક જ તમને આજુબાજુમાંથી ભજન સંભળાવા લાગે અથવા તો નજીકના કોઈ પણ મોટા મંદિરની ઝાલરો સંભળાવવા લાગે છે, તો સમજવું કે તમારી પ્રાર્થના ભગવાન સાંભળી રહ્યા છે. આવા સંજોગોમાં સાચા મનથી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. નંબર 14, ઘરમાં રહેલા મંદિરની સાફ સફાઈ કરતી વેળાએ જો તમને છૂટા પૈસા મળી આવે છે તો સમજવું કે આ એક શુભ સંકેત છે કે ટૂંક સમયમાં લક્ષ્મીમાં તમારા ઉપર મહેરબાન થશે. આવા સંજોગોમાં તે પૈસાને ફરીવાર ભગવાનની મૂર્તિની સામે મૂકી અને લક્ષ્મી માતાજીને સાચા મનથી પ્રાર્થના કરશો અને કહો કે હે લક્ષ્મીમાં, મારા સંપૂર્ણ પરિવારમાં તમારી કૃપા બનાવી રાખજો, જેથી તમારા પરિવારના દરેક સભ્યોમાં લક્ષ્મી માતાજીની પોતાની કૃપા બનાવી રાખશે, તેમજ ધન દોલતનો અભાવ ક્યારેય પણ થવા નહીં દે. નંબર 15, રોજ ગાયને તેમજ કૂતરાને રોટલી ખવડાવવાથી હંમેશા તમારા પરિવાર પર ભગવાનની કૃપા બની રહે છે, તેમજ તમારા પરિવારમાં આવનારા દરેક પ્રકારના સંકટો દૂર રહે છે. તો મિત્રો, ખાસ ગાયને તેમજ કૂતરાને રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં. આ મૂંગા પ્રાણીઓમાં રહેલી શક્તિ સીધી ભગવાન સાથે જોડાયેલી હોય છે. તેના પેટમાં તમારી આપેલી રોટલીથી સંતોષ થશે તો તેની દુઆ સીધી જ તમારા ભાગ્યમાં લખાઈ જશે. તો મિત્રો, જો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય લક્ષ્મીમાં લખવાનું ભૂલશો નહીં, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌ મિત્રોના પરિવાર પર બની રહે.
અને મિત્રો, આ જ પ્રકારના બાકીના વિડીયો પણ આપણી આ ચેનલ પર આપવામાં આવેલા છે, તો એકવાર આપણી ચેનલ પર જઈને બાકીના વિડીયો પણ જરૂરથી નિહાળજો. સાથે જ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ નવા એપિસોડ તમને સમયસર સાંભળવા મળતા રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.